આત્મીય શ્રોતાજનો, આજે આપણે બાળ નિર્માણની કથાની અંદર એક એવી વાર્તાને સાંભળીશું કે જે વ્યક્તિથી માંડી, પરિવારથી માંડી, સમાજથી માંડી, રાષ્ટ્રથી માંડી દરેકને લાગુ પડે છે અને એને અપનાવવાથી માણસ પોતાના જીવનમાં અનેક કુકર્મોથી બચી શકે છે, પાપોમાંથી મુક્ત બની શકે છે. અને એ છે નિંદા કોઈની કરવી નહીં અને કોઈ પણ તમારી નિંદા કરે તો ચિંતા કરવી નહીં. આવો જાણીએ. એકવાર એક માણસ સ્વામી દયાનંદને પૂછે છે કે ઘણા લોકો આપની નિંદા કરે છે, તેમને કઈ રીતે રોકવા? સ્વામીજીએ કહ્યું, નિંદાથી તો ઈશ્વર પણ બચી શક્યો નથી, પછી આપણી તો વાત જ શું કરવી? જો માણસ પોતાના આત્મા આગળ સાચો હોય તો તેણે દુનિયાની ચિંતા કરવી જોઈએ નહીં. ખરેખર સાચા માણસને કોઈનો ડર લાગતો નથી. ભાઈઓ બહેનો, નિંદા કરવામાં ભગવાન રામની નિંદા પણ કરવામાં કોઈએ બાકી રાખી નહોતી. ભગવાન કૃષ્ણ વિશે પણ ચર્ચાઓ ચાલી રહી હતી. ભગવાન બુદ્ધ વિશે પણ ચર્ચાઓ ચાલી રહી હતી. જેટલી પણ આ ચેતના અવતાર લઈને આ ધરતી પર આવી, એ દરેકની કોઈને કોઈ રીતે આ સમાજે નિંદા કરી છે, પરંતુ અવતારી ચેતનાએ પોતાનું લક્ષ્ય, પોતાનું કાર્ય એને સિદ્ધ કરવા માટે લોકોની ચિંતા કર્યા સિવાય મર્યાદાનું પાલન, ધર્મનું પાલન, નીતિનું પાલન, અનુશાસનનું પાલન, સમાજની અંદર સદભાવ, સદચિંતન, સહકાર, સંસ્કાર અને સંસ્કૃતિનું ઉત્થાન થાય અને ફરીથી આ આપણી વૈદિક સંસ્કૃતિ, દેવ સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિ એ સનાતન સંસ્કૃતિ બની અને વિશ્વમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરી અને આ ભારત વિશ્વનો સમ્રાટ, વિશ્વનો માર્ગદર્શક, વિશ્વનો ગુરુ બને એના માટે આપણે પોતાની પ્રતિભાનો, પોતાની શક્તિનો, પોતાના સાધનનો, પોતાના સમયનો એ સમાજના ઉત્થાન માટે, રાષ્ટ્રના ઉત્થાન માટે, સંસ્કૃતિના ઉત્થાન માટે, ધર્મના રક્ષણ માટે અને સંસ્કારોના જાગરણ માટે અવશ્ય કરવો જોઈએ. એની અંદર જો કોઈ આપણી નિંદા કરે તો એ નિંદાની ચિંતા કર્યા સિવાય આપણે આપણા લક્ષ્ય તરફ આગળ વધવું જોઈએ. તો આ વાત દયાનંદ સ્વામીએ પોતાના શિષ્યોને કહી હતી. તો આપણે પણ આપણા જીવનમાં એક જ મંત્ર બનાવી, એક જ લક્ષ્ય રાખીને ચાલવું જોઈએ કે મારે શું કરવાનું છે, હું કેમ આવ્યો છું, મારું કર્તવ્ય શું છે, એ જ લક્ષ્ય તરફ આગળ વધવાનું છે. લોકો શું કહે છે, નિંદા કરે છે તો એને કરવા દો. જેવી રીતે હાથી પોતાની મસ્તીમાં મસ્ત ચાલતો હોય અને પાછળ કૂતરા ભસતા હોય, એની ચિંતા કર્યા વગર એ પોતે મસ્તીથી પોતાની મસ્ત ચાલમાં ચાલતો જાય છે. એવી જ રીતે ભાઈઓ બહેનો, સમાજની અંદર આપણે જો કંઈક કરવું હશે, સમાજમાં આપણે યશ, કીર્તિ, પદ, પ્રતિષ્ઠા પ્રાપ્ત કરી અને લોકમંગલના કાર્ય માટે આગળ વધવું હશે તો સમાજની ચિંતા કર્યા સિવાય, નિંદાની ચિંતા કર્યા સિવાય આપણે આગળ વધવું જોઈએ. તો આપને આ કહાની કેવી લાગી એ કોમેન્ટ કરીને જણાવજો. અમારી ચેનલ પર આપ સૌ પ્રથમ હો તો સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો, શેર કરજો, લાઈક કરી અને આપણા મિત્ર મંડળમાં મોકલજો, જેથી કરી અમારા નવા વિડીયોના અપડેટ્સ આપના સુધી પહોંચે. એવી આપ સૌને આજના સુપ્રભાતની મંગલ કામનાઓ, મંગલ કામનાઓ.